લેખનું નામ છે શ્રી રામ મંદિરની દીવાલોમાં ખુશ્બુ તો વીરપુર મંદિરની જ આવશે. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદવંદન કરું જય જય જલારામ. વીરપુરના વાસી પૂજ્ય જલારામ બાપાને વારંવાર વંદન કરવાનું મન થાય જ્યારે જલારામ બાપા પરિવાર તરફથી એવી જાહેરાત થઈ કે વિશ્વ પ્રસિદ્ધ અયોધ્યા નગરી કે જ્યાં વિશ્વના લાખો કરોડો હિન્દુઓની આસ્થા જોડાયેલી છે, તેવા નવનિર્માણ પામી રહેલા ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલાને જે થાળ ધરાવવામાં આવશે તેના આજીવન યજમાન આપણા વીરપુરના જલારામ મંદિર રહેશે. ધન્ય છે રઘુરામ બાપાને કે જેને આવી પ્રેરણા થઈ. ખૂબ જ કઠિન છે આવો આજીવન જવાબદારી ભરેલો નિર્ણય લેવો. વિશ્વમાં સમૃદ્ધિ અને ચળકાટ ધરાવતા લાખો હિન્દુ મંદિરો છે, તેમ છતાં અયોધ્યા રામ મંદિર નિર્માણના ટ્રસ્ટીઓએ એક નાનકડા અને જ્યાં પૈસા કે અન્ય કોઈ પણ સ્વરૂપે દાન સ્વીકારાતું નથી એવા સ્વનિર્ભર વીરપુર મંદિરના મહંત પૂજ્ય શ્રી રઘુરામ બાપાની વિનંતી સ્વીકારી. આ કોઈ નાની વાત નથી. આમ જુઓ તો બસો વર્ષ પહેલાંના સમયનું પુનરાવર્તન છે, કારણ કે ભગવાન શ્રી રામ તો અંતર્યામી છે. તેમને ખબર છે કે વીરપુરના થાળમાં જ જલારામ બાપાના પરસેવાની ખુશ્બુ છે. બસો વર્ષ પહેલાં જ્યારે તેઓ બાપાની પરીક્ષા કરવા વીરપુર આવ્યા હતા ત્યારે જલારામ બાપા તથા વીરબાઈમાં બંને ખેતરમાં દાડી મજૂરી કરીને ગરીબ ભૂખ્યા લોકો માટે સદાવ્રત ચલાવતા હતા. ત્યારે તેમણે પણ આ પરસેવાની ખુશ્બુનો અનુભવ કરેલો જ હતો. આ જે કંઈ વ્યવસ્થા ગોઠવાય તે ભગવાન શ્રી રામની પ્રેરણાથી જ શક્ય છે. વધારામાં અત્યારે અયોધ્યામાં ચાલતા શ્રી રામ મંદિર નિર્માણમાં સહભાગી તેવા ત્યાંના દરેક શ્રમજીવીઓને પણ વીરપુર મંદિર તરફથી બંને ટાઈમ ભોજન આપવામાં આવે છે, જેથી તે શ્રમજીવીઓના પરસેવાથી નિર્માણ થયેલ રામ મંદિરમાં પણ તમને વીરપુર મંદિર જેવો જ અહેસાસ થશે. આમ ભગવાન શ્રી રામને ધરાવવામાં આવતા થાળ તેમજ મંદિરની દિવાલોમાં ખુશ્બુ તો વીરપુર મંદિરની જ આવે છે. ત્યારે ફરી એકવાર શ્રીમાન અમિતાભ બચ્ચનને આવીને એટલું તો જરૂર કહેવું પડશે કે કુછ સમય તો ગુજારીએ વીરપુર મેં, જહાં બને ભોજન મેં ક્યા મીઠાસ और खुशबू होती है, उसका एहसास कीजिए. कुछ दिन तो गुजारिए गुजरात में. જય જલારામ બાપા.